દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા હેઠળ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ઉજવણીના ભાગરૂપે આજે ધાનેરામાં ભવ્ય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરાના મામા બાપજીથી શરૂ થયેલો આ માર્ગ આજે જય સરદાર અને એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાઓ સાથે ગુંજી ઉઠ્યો હતો. આ પદયાત્રામાં રાજકીય આગેવાનોની સાથે વહીવટી અધિકારીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા, જે રાષ્ટ્રીય એકતાના ઉદ્દેશને સિદ્ધ કરવા માટેનું એક પ્રેરક પગલું છે. પૂર્વ નિર્ધારિત આયોજન પ્રમાણે આજે ધાનેરા મત વિસ્તારમાં ભવ્ય એકતા પદયાત્રા નીકળી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ એક ભારત આત્મનિર્ભર ભારત ના બુલંદ નારા સાથે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીને લઈ ધાનેરા વિધાનસભાની આ એકતા પદયાત્રાનું આજે ભવ્ય આયોજન થયું હતું. ધાનેરાના મામા બાપજી મંદિર ખાતેથી શરૂ થયેલી આ પદયાત્રા 8 કિલોમીટરનું અંતર કાપીને વાલેરધામ ખાતે પહોંચી હતી. આ કાર્યક્રમમાં ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ, ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધાનેરા તાલુકાના સમારવાડા અને મગરાવા ગામના વીર શહીદોના પરિવારના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. ધાનેરાના વહીવટી વડા પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે આ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલના અમૂલ્ય વિચારો અને એક ભારત શ્રેષ્ઠ ભારતના ઉદ્દેશને સિદ્ધ કરે છે. ધાનેરાના મામા બાપજી મંદિર ખાતેથી શરૂ થયેલી આ પદયાત્રાનું ધાનેરાના અલગ અલગ વિસ્તારોમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા નગરના તમામ સંગઠનો, સામાજિક સંસ્થાઓ સાથે શાળા કોલેજના યુવાનો અને વિદ્યાર્થીઓ હાથમાં તિરંગો લહેરાવતા આગળ વધતા નજરે પડ્યા હતા. આ પદયાત્રાની પૂર્ણાહુતિ ધાનેરાના યાત્રાધામ વાલેર ગામ ખાતે કરવામાં આવી હતી.
એટલે કે આજે વલ્લભભાઈ પટેલે આપણને બધાને એક કર્યા, એની યાદમાં આપણે એકતા માર્ચનું આયોજન કરીએ છીએ. બરાબર, આપણે અહીંથી બધા ચાલી અને વાલેર આપણા સંતની ભૂમિ છે ત્યાં સુધી આપણે પદયાત્રા કરશું. અને આ પદયાત્રા છે હંમેશા આપણને એકતા, શિસ્ત, જે સ્વયં શિસ્ત કહીએ આપણે, બરાબર, એકતા, સ્વયં શિસ્ત અને સાથે સંવેદના. સરદાર વલ્લભભાઈ પટેલની સંવેદના પણ એટલી જ હતી. બારડોલી સત્યાગ્રહ ને બધું આપણે સ્કૂલમાં ભણી ગયા છીએ. તો આ એકતા, શિસ્ત અને સંવેદના ના જે ધની હતા એવા આપણા સરદાર સાહેબ છે, એમની યાદમાં આજે આપણે સૌ એકઠા થયા છે. એટલે જાજુ નથી કહેતો, પણ એમના વિચારોને આજે આપણે વાગોળીએ અને આપણા જીવનમાં એમને ઇમ્પ્લિમેન્ટ કરીએ અને આપણે આપણા જીવનને સમૃદ્ધ બનાવીએ, આપણા રાષ્ટ્રને સમૃદ્ધ બનાવીએ, આપણા રાષ્ટ્રને એક બનાવીએ. આજે પણ લોકો સ્વદેશીની, આપણા વડાપ્રધાન છે એ સ્વદેશીની હિમાયત કરી રહ્યા છે. એટલે આજની જે યાત્રા છે એનો મોટો પણ એ જ છે કે એક ભારત આત્મનિર્ભર ભારત. તો આ આત્મનિર્ભર બનવાની આપણા વડાપ્રધાન શ્રીની સોચ છે કે ભાઈ ભારત જેવા વિકાસશીલ રાષ્ટ્રને જ્યારે 2047ની અંદર આપણે વિકસિત રાષ્ટ્ર તરફ લઈ જઈ રહ્યા છીએ.